નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉપલેટામા શ્રી માનવસેવા ટ્રસ્ટ તેમજ ધોરાજી ઉપલેટા ભારતીય જનતા પાર્ટી દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. રાજકોટ જિલ્લાના ઉપલેટામા શ્રી માનવસેવા ટ્રસ્ટ અન્નક્ષેત્ર દ્વારા સર્વરોગ નિદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં આંખના ઓપરેશન સાથે દાંતને લગતા રોગો, ચામડી રોગો, કપાસી, મસા, હાથ પગ, કમર, મણકા, નસ દબાવી, પેરેલિસિસ સારવાર નિદાન કેમ્પનું આયોજન કરાયું હતું. શ્રી માનવસેવા ટ્રસ્ટ સતત 17 વર્ષથી આ સામાજિક સેવાઓ કરી રહ્યું છે અને દર મહિને આ સંસ્થા દ્વારા સર્વરોગ નિદાન કેમ્પ યોજવામાં આવે છે. આ કેમ્પમાં આંખોના ઓપરેશન, દાંતને લગતા રોગોની સારવાર, ચામડી રોગની સારવાર તેમજ હાથ, પગ, કમર, મણકાના દુખાવા, નસ દબાવી જેવા અનેકવિધ રોગોની સારવાર તેમજ નિદાન અનુભવી ડોક્ટરો દ્વારા કરી આપવામાં આવે છે. સાથે સાથે આજના આ કેમ્પમાં 28 દર્દીઓને જરૂર પડે ઓપરેશન માટે લઈ જવામાં આવ્યા હતા અને અન્ય કમર, મણકા, હાથ પગને લગતા 125થી વધુ દર્દીઓને સ્થળ પર જ તપાસ, સારવાર આપી હતી. બીજા પણ અન્ય રોગોના દર્દીઓએ આ કેમ્પને બહોળી સંખ્યામાં લાભ લીધો હતો. ત્યારે આવા વર્ષોથી ચાલતા સામાજિક કાર્યો કરનાર માનવ સેવા ટ્રસ્ટને બિરદાવવા ભારતીય જનતા પાર્ટીના કેન્દ્રીય મંત્રી અને પોરબંદર મત વિસ્તારના સાંસદ મનસુખભાઈ માંડવિયા સહિત માનવ સેવા ટ્રસ્ટના આયોજન અને વિવિધ રાજકીય, સામાજિક આગેવાનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. રિપોર્ટર ઇમરાન સરવદી સાથે કેમેરામેન ભાવેશ ગોહિલ, ABHI CRIME NEWS, Upleta.
Upleta ખાતે માનવ સેવા ટ્રસ્ટ અને ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજિત સર્વરોગ નિદાન કેમ્પની અંદર મને ઉપસ્થિત રહેવાની તક મળી. ઉપલેટા પંથકની અંદર ચાલતી સેવાકીય પ્રવૃત્તિઓનો મને પરિચય થયો. સેવા એ આપણા દેશના સંસ્કાર છે. સેવા થકી પરોપકાર વૃત્તિ વ્યક્ત કરવા માટે જેનાથી જે થઈ શકે તે, જેની પાસે સંપત્તિ છે એવા લોકો આર્થિક દાન કરે છે, જેની પાસે કૌશલ્ય છે એવા લોકો પોતાના કૌશલ્યનો ઉપયોગ કરે છે અને જેના પાસે આ બેમાંથી એક પણ નથી એવા લોકો વ્યક્તિગત એટલે કે તનથી મદદ કરે છે. અને એટલે જ આપણા સમાજની અંદર સર્વરોગ નિદાન કેમ્પ હોય, ગૌશાળા સંચાલન હોય, ડિઝાસ્ટર જેવી પરિસ્થિતિની અંદર સહયોગી થવાનું કામ હોય, આવા બધા જ કામોની અંદર સમાજનો સહયોગ એ બહુ મહત્વપૂર્ણ રહેતો હોય છે. આ સર્વરોગ નિદાન કેમ્પના આયોજકોને હું અભિનંદન પાઠવું છું. જે દર્દી નારાયણ આ કેમ્પનો લાભ લેશે એવા દર્દીઓને પણ સ્વાસ્થ્ય લાભ માટે શુભકામનાઓ પાઠવું છું.